Ahmedabad ના કાંકરિયા તળાવ પાસે આવેલી બાલવાટિકાની મુલાકાત અમદાવાદીઓ માટે મોંઘી બનશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને નવનિર્મિત બાલવાટિકાના ટિકિટ દર નક્કી કર્યા. નવી બાલવાટિકાની એન્ટ્રી ટિકિટ 50 રૂપિયા રાખવામાં આવી, જ્યારે જૂની બાલવાટિકાની ટિકિટ માત્ર 3 રૂપિયા હતી. રિનોવેશન બાદ નવી 22 એક્ટિવિટીને કારણે ટિકિટ દરમાં વધારો કરાયો. એન્ટ્રી ટિકિટમાં 6 એક્ટિવિટીનો મફત આનંદ માણી શકાશે. આ એક્ટિવિટીમાં કોઇન હાઉસ, કાચઘર, show house, landscape garden, selfie zone અને ગ્લો સ્ટેશન સામેલ છે. અન્ય એક્ટિવિટી માટે 60 રૂપિયાથી 450 રૂપિયા સુધીનો ચાર્જ ચૂકવવો પડશે. સ્નો પાર્કની એન્ટ્રી ફી 450 રૂપિયા નક્કી કરાઈ. આ નવી સુવિધાઓ મુલાકાતીઓને આકર્ષશે, પરંતુ ખર્ચમાં વધારો નોંધપાત્ર થશે.
આ વખતે નવીનીકરણ બાદ અમદાવાદના નાગરિકોને નવું નજરાણું મળે એ માટે 50 રૂપિયા એની એન્ટ્રી ફી રાખવામાં આવી છે, જેની અંદર 6 એક્ટિવિટીઝ અંદર જે છે, કોઈન હાઉસ, કાચઘર, shoe house, landscape garden, selfie zone ને ગ્લો સ્ટેશન, આ 6 એક્ટિવિટીઝ આ એન્ટ્રી ફીમાં ફ્રી રાખવામાં આવી છે. આ સિવાયની 21 એક્ટિવિટી પેઇડ એક્ટિવિટીઝ છે, જેના દર 60થી લઈને 450 રૂપિયા સુધીના છે.